ભારત શકુંતલાના દીકરા ભરત ઉપરથી આ દેશનું નામ ભારત પુરુષ નો હોવા છતાં ભારત ભારતમાં જય અને બીજું આ દેશના એક ગ્રંથ એવો છે જેને માં કહેવાય છે અને એ ગ્રંથ સજીવ છે

ई माथे शक्ति थी ज बंधु से अन मारे हादीवादा मा कहू तो ब्रह्मा बदलि जाय बदले न चोकड़ी बदले એટલે હું કી ब्रह्मा બદલી કે ब्रह्मा બદલી જાય विष्णु પોઢી જાય શાંતાકારમ બુદ્ધક સયનમ પદમ નાભમ સુરે સંવિશ્વાધારમ ગગન સદમ એક વરણ એ ઈ હુઈ જાય માં દેવ પોઢી ગયા રહે આવે દેવ ઉઠી ગયા રહે આવે ब्रह्मा બદલી જાય विष्णु પોઢી જાય

એ શક્તિ ન હોય તો મચ્છર ઉડી ન હોગે એ શક્તિ ન હોય તો હાથી આલી ન હોગે કીડીથી માંડી અને કુદર હુંધીને આવને જીવાડનારી હોય તો એ શક્તિ છે આ તાકા આ ઉર્જા એટલે મને દાદ બાપુની એક કડી યાદ આવે દાદ બાપુ કે અમારે બાપુ છે ને ભાઈ બહુ અતિશય દાદ બાપુ ના જે હા મારે બેઠા નજરે મને એમાં એમ કડિયું યાદ આવતી છે મને

மணி பாரி வா

જો ઘણી વખત એમ કહેતા હોય ચારોનો મેર બેઠા હોય મેર વખાણ કર્યા નાયરો બેઠો બેઠા આયર વખાણ કરે ને રાજપૂત બેઠા હોય રાજપૂત વખાણ કરે ને કાઠી બેઠા કાઠીના વખાણ કરે ને એ તો એ માને છે કે અમારા વખાણ કરે બાકી અમે કોઈ દી કોઈના વખાણ કર્યા જ નથી અમે તો જેનામાં શક્તિ પ્રગટ થઈ અને બિરદાઈવા છે પછી ગમે એ હોય કે આતિ ગમેય એ હોય કોઈનામાં દાતારી નહીં કોઈમાં સુરવીરતા નહીં કોઈનામાં ભક્તિ નહીં કોઈનામાં એક દેશ રક્ષણની જ્યાં જ્યાં શક્તિ પ્રગટ થઈ ન્યા અમે એ શક્તિને બિરદાવી છે ને એ શક્તિને બિરદાવ્યા વિના અમે રહી ગયા નથી કારણ કે દુનિયા આખી બાપના નામે ઓળખાણી અમારી એક જ જ્ઞાતિ એવી છે જે માના નામે ઓળખાણી જયભાન બે ભાન મા તુજને તતું જને રીતાયન વિસારી બાપનું નામ દીધું

હવે યાદ તર સોડ માં જો ગુમાયા નર નરાધીશ જગદીશ રીધા હતા યમ યમ તના જે જરના સુકાયા રાસરમતી અતિ યમ તણી પર અને જનન નું પૂર જનકાર થાતા હે ભગવતી તમારી જીભ રમતી હોતે થી નર નરાધીશ જગદીશ રીધા હતા માણા રીધા રાજાઓ રીધા અને રાજાઓનો રાજા હતો ઈયેરિ દીક્યસ તો જગત આખો બાપના નામે ઓળખાણું અમે માના નામે ઓળખાણા ઈ શક્તિ નામે વખાણ કર્યા છે ભાઈ ભાઈ દધીચેના હેટકામાંથી વજર બનાવી આ બધાને ખ્યાલ છે હું કથા ન લઉં કદાચ યુવાન મિત્રોને થાય દદી હાડકામાંથી શું કરવા છે છે તો રીતે સાબિત થઈ ગયું કે લોખંડ કરતા હેડકું પાંચ ગણું મજબૂત છે આ સાયન્સે સાબિત કરી દીધું છે લોખંડ કરતા હેડકું છે એ પાંચ ગણું મજબૂત છે તો આવા તપસ્વીના હાટકામાંથી વજન બનાવી અને ઇન્દ્ર લડવા આવ્યો વત્રાસુરના હામો વત્રાસરે ગદા મારી ઇન્દ્રના હાથમાંથી વજર પડી ગયું એટલે વતરાસોરી ગાય ઉપાડી ઉપાડી મને ખબર છે કે આનાથી મારું મોત છે મને ખબર છે મારા મોત માટે તને બ્રાહ્મણે દાનમાં દીધું છે મને ખબર છે કે આ તને ઉપાડવા ન દો ને આગળ એક ઘા મારું મારી નાખું તને મારી નાખો તો એટલી વાર લાગે પણ તને મારી નાખું તો એક ઋષિનું બલિદાન નિષ્ફળ જાય એક ઋષિનું બલિદાન નિષ્ફળ જાય મોત તો મારી માથે છે આજ નહીં તો કાલે કાલે તો પાંચ દિવસ પછી ઉપાડ વધારે ઉપાડ નમા લોથામાં અને ઇન્દ્ર એ વધારે ઉપાડ્યું ત્યાંથી ભાગવત વાંચજો ત્યાં ચારણો આવી અને વત્રાસુરના પવાડા ગયા છે ચારણો આવી અને વત્રાસુર પવાડા ગયા અને કીધું કે તમે ચારણો દેવતાઓ મીંડા કેવા

અમે જોગડા તમાર ને દુવા ગયા તમે વણકર અમે વણાર આપણે નેતે નેડો નઈ તારા ગુણ ને રહું ગજમાર તારી રાત ન પૂછું જોગડા અમે તો મકોડા માં હારી શક્તિ દેખી ન્યાય દુવા કીધા મકોડો મૂર્ખ ઘણો એને ખાવું લગરી કે ખાય એની કડી ના કટકા થાય જો કરોડો ન મૂકે કાગડા એ તો મકોડો મૂર્ખ ઘણો એને ખાવું લગરી કે ખાય હા મોડો દાજ હિરણ ના વખાણ કરતો હિરણ હું કોસરો છોડી દેવા ગયો હિરણ અલકાળી જોબન વાડી નથી રૂપાડી નક લેવા હાટું બોલ્યા જ નથી અમે તમારી માને વખાણી છે અમારી શક્તિને વખાણી છે અને એવી શક્તિના સપોતનો આજે જન્મદિવસ છે એવી એક શક્તિ અને શક્તિ થી તે તૈયાર થયો બાપનો તો ઓથ નોતો મળ્યો બહુ બાપનો ઓથ નોતો મળ્યો ઓછા મિત્રો જાણતા હશે જે કંઈ હટાણે તો મિત્રોને માટે હું થઈ ગયો છે ગૂગલ એટલે ઇતિહાસ અરે ભાઈ ગૂગલ એટલે ઇતિહાસ નથી એમાં આપણે મૂક્યું ગૂગલ એટલે નો ઇતિહાસ આપણે મૂક્યું છે વોટ્સઅપ એટલે ઇતિહાસ વોટ્સઅપ એટલે જ્ઞાનનો ભંડાર હવાર થાય તો એ તાજા ઋષિઓ બેહી ગયા હોય વસિષ્ઠન વિશ્વામિત્ર ઉપદેશ દેવા માટે થઈ મારા તેવા અને હરામ કોઈ વાંચતું નથી બેલાડી મફા મફ જેવો આવ્યો એવો ફોરવર્ડ ફોરબો એટલે કેવું પડે ખાસ વાંચ જો નહીં વાંચતા હોય તો એ ને નથી વાંચતા એ લખું આપણે ખાસ હોય પણ જો હું વાસ્તવિકતાથી બહુ નજીક રહેનારો માણસ એનો અર્થ એવો નથી હું જેટલું કહું છું એટલું બધું વાસ્તવિક છે ઇતિહાસમાં ઘણા મતભેદો હોય શકે અમારી લોકવાર્તાઓ છે લોકકથાઓ છે ઇતિહાસની ની અરે ઘણી વખત સુસંગત નો પણ હોય પણ જેટલો બને એટલો ઇતિહાસની નજીક રહી અને બોલનારો વ્યક્તિ છું મારી નાખીને તોડી નાખી આમ બધું બહુ મને આવડતું પણ હિન્દુસ્તાન દક્ષિણ ભારત નિજામોના ખંભામાંથી ઇંચકા લે બાપુ ભગત બાપુ આપણી કઠણાઈ કયો તો કઠણાઈ નબળાઈ કયો તો નબળાઈ એક બાજુ નિજામ એક બાજુ મોગલ સલ્તનત અને બેયના મુખ્ય જે અધિકારીઓ હતા તો મુખ્ય જે સેનાપતિ હતા એ બે હિન્દુ હતા ઓલાને તો કઈ ગુમાવવાનું નહોતું આમ રે તો ઈ ને આમ રે તો એને લાભ ને આપણે મૃતા ખાલી હિન્દુ હતા એટલું જ નહીં પણ હા હરો જમાય હતા મુગલ સલ્તનત નું જે રક્ષણ કરતો તો જાદવરાયજી એના દીકરી જીજાબાઈ એ શાહજી ના ઘરમાં અને માહોલી ના કિલ્લામાં હતાણા અને આઈથી દિલ્હી થી હુકમ છે તો માહોલી નો કિલ્લો ભાંગવામાં આવે અને સલ્તનત ચડી માહોલી નો કિલ્લો ભાંગ્યો અને જીજાબાઈ અને શાહજી ઘોડા લઈ અને ભાગ્યા ગયા પછી ઠીક છે અમે વાતો કરતા કરતા જ કહી દઈએ કે લાખની ફોજ હતી ને દોઢ લાખની ફોજ હતી અને લાખના ઘોડા ભૂગે ક્યાં પોરબંદર વટી જાય એ ન હોય બધું લાખ ઘોડા હોય તેનું જોગાણ કેટલું હોય લાખ માણા હોય તેના રસોઈયા કેટલા હોય એના તંબુ કેટલા હોય એના રહણાં કેટલા હોય એના ભેરા વર્ણન આવે ખાલી પણ જીદ્યાભાઈની પાછળ કોઈ નહોતું પડ્યું હું જીદાભાઈ શાહદી ને વાત કરી કે પંથ મારા થી લાંબો નહીં કપાય ઉધર્મ બાળક છે પોતાના મિત્ર નું રાજ્ય આવતું હતું ત્યાં જીજાબાઈ ને મૂકી અને કારાભાઈ શાહજી છે એ અદ્રશ્ય થઈ ગયા પછી તો શાહજી ઘરે કરી લીધું અને ગોતતા જાદવરાય એવા બાપ દીકરી મળ્યા બાપ દીકરીએ ઘણી વાતો કરી જીજાબાઈ કીધું તો બાપ એક વેણ માય ને શાહજી ની પાછળ જાતો નહીં અને જો જાય તો આ જીજા જીવસી તા સુધી તારું પછી પગથિયું નહીં ચડે બાપનું હૃદય મારી દીકરીના ઉદરમાં બાળક છે થવાની છે થાહે પણ દીકરીની વ્યવસ્થા કરી દો શિવનેરી નામના કિલ્લાની માલિકો એ દીકરીને ત્યાં આશરો દેવામાં આવ્યો તમામ પ્રકારની વ્યવસ્થા રહેવાની દાત દાસ્યો સહિત બધી ક્યારેક જાવ તો પુણાથી હવાહો કિલોમીટર છે કોઈને જાવું હોય ને તો હું તમને રસ્તા દેખાડી દઉં જાજો હવા હોતી કદાચ વધારે નહીં હોય

બપોરે આરામ કરે રૂંઢે આવી અને પછી રામાયણ સંભળાવે અને પછી જીજાભાઈ જે દીકરાને જન્મ દીધો શિવનેરી નામના કિલ્લાની માલિકો જન્મ દીધો એટલે એનું નામ શિવો પાડ્યું હવારે ભાગવત સાંભળ્યું બપોર પછી રામાયણ સાંભળી અને તો સાયન્સ તો સાબિત થઈ ગયું છે ગોદરમાં જે બાળક હોય જે સાંભળે એ સંસ્કાર એનામાં પડે આ વાતનો ઉલ્લેખ રાષ્ટ્રીય શાયર મેઘાણી કરે છે